ગીગાસણ ગામ ભીમાભાઈ ગઢવી ને શેરડી ખાલી કરવા માટે આવી ગયા ને થાય છે આપણી ગાડી ખાલી. જોઈ લ્યો, અહીં શેરડી ખાલી થાય. અહીંયા ભાઈની જોક છે અને અહીંયા બાજુમાં છે તળાવ પાણીનું. અમારે માલધારીને પાણી અને રહેવાનો વગડો સારો હોય એટલે બીજું કંઈ ગામની જરૂર ન પડે. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જઈશો. અને આજે આપણે પાછી લેલાડી ભરવાની છે અને જવાનું છે ધારી તાલુકામાં શેરડી નાખવા માટે. તો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છે અને હવે જવાનું છે ધારી તાલુકામાં શેરડી નાખવા, તો ભરવા માટે જઈએ છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને બતાવતો રહીશ તમને. બાકી મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જઈશો. અને આપણે હવે આવી ગયા છે ભાઈ પડામાં. આપણે ગાડી જો અહીંયા ભરવા લગાડી દીધી છે અને આ એક ગાડી ભરાઈ જાય ને પછી આપણે ભરવાની છે. તો મળીએ આગળ, આપણી આ ગાડી ભરાઈ જાય પછી. મિત્રો જો આવી શેરડી છે, ભરાય છે. તો મળીએ આગળ. જય માતાજી. મિત્રો ભરાઈ ગઈ છે એક, જોઈ લ્યો કેમ બાકી આગ્રા ઉઠતા જાય હો. જોજો, એક ભરાણી છે અને એક હજી અહીંયા ભરવાની છે. અમારે હમણાં હાવ હાલી ગયું છે, હાવ ધોમ હાલે છે. અને જો આવી શેરડી ભરાઈ છે ભાઈ અત્યારે. તો જોઈ લ્યો, અહીંયા આપણા માણસો બેસી ગયા છે હવે પાણી પીવા માટે. અને આમથી એક ભાઈ હાયલા આવે છે મોટર ચાલુ કરીને પાણી પીવાનું. તો હવે મળીએ આગળ, આપણી ગાડી ભરાય પછી. આપણે જવાનું છે ધારી તાલુકામાં. હાલો મિત્રો, ગાડી ભરાઈ ગઈ છે અડધી અને હવે ખીપા મારવા વર્ગી ગયા છે ને આપણે હાલતા હતા જીગાના ગીત, એટલે વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું હતું કે તારી યાદ બહુ આવે છે એવા કંઈક ગીત હાલતા હતા. અને ગાડી હવે ભરાઈ ગઈ છે અડધી, જવાનું છે ધારી વિસાવદર થઈ. તો આવી રીતે કંઈક ભરાય છે અને શેરડી અહીંયા કાપવાનું ચાલુ છે. જોઈ લ્યો, આવી શેરડી છે. અને ધીરુભાઈ અંબાણી આપણે રિલાયન્સ ફેક્ટરીના માલિક અત્યારે શેરડી કાપે છે. ઓ મિત્રો જોઈ લ્યો ભાઈ, આપણે હવે ભરાઈ ગઈ છે વાડની હારવાર. તો મિત્રો મળીએ હવે આગળ ભરાઈ જાય પછી. હજી અહીંયા રિક્ષા પડી છે, બે ત્રણ રિક્ષા એવું આમ પડી છે સામે. બધા આવી ગયા ભરવા માટે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ, મળીએ ભરાઈ જાય પછી. હાલો ભાઈ, આપણે હવે ભરાઈ ગઈ છે ગાડી.
નાખવા જવાનું છે ધારી બાજુ. ભરાઈ ગઈ છે આવી રીતના. અને આમ હજી સામેથી જો રિક્ષા વાલ્યુ આવે છે. તો આપણે ગાડી ભરાઈ ગઈ છે આવી રીતે. તો મળીએ આગળ હવે ભાઈ. તો મિત્રો આપણે હવે ગાડી ભરાઈ ગઈ છે અને જાય છે ધારી તાલુકામાં, અને ત્યાં જવાનું છે બરાબર. અને રસ્તો કંઈક આવો છે, જોઈ લ્યો આપણે સાસણ ગીરના જંગલનો. તો મિત્રો બન્યા રહેજો. તો આવી ગયા છે આપણે સાસણ ગીરના જંગલમાં અને આવી ગઈ છે હેરણ નદી. તમને બતાવી દઉં, જોઈ લ્યો. આ સામે દેખાય ને હેરણ નદી છે આપણા જંગલની. અને આવા રસ્તામાંથી આપણે શેરડી ભરીને નાખવા જઈએ છે. તો જોઈ લ્યો નજારો. આપણે ભીખાભાઈ કરે છે ડ્રાઇવિંગ અને હાવ કટોકટીનો રસ્તો છે. અને આવું કંઈક સુંદર નજારો છે, તો ક્યારેક ફરવા આવો તો જોઈજો આમાં હિરણ નદીનો નજારો. આવો રસ્તો છે, જોઈ લ્યો. તો મળીએ ભાઈ હવે આગળ. જોઈ લ્યો મિત્રો, આલાવાણી ગીર જંગલના રસ્તે થઈને જાય છે ભાઈ શેરડી ખાલી કરવા માટે. ધારી તાલુકાનું કેવું ગામ છે? ગામનું નામ નથી આવડતું ભાઈ. વ્યક્તિને ફોન કરશું ને તઈ ખબર પડશે, એ સિવાય ખબર નહીં પડે અમને બેમાંથી એકઈને. અને આવી કન્ડિશન છે, તમે જોઈ લ્યો. આપણે જઈએ છે શેરડી ખાલી કરવા માટે. અને આ જંગલનો નજારો જોઈ લ્યો તમે, મસ્ત એવો સુંદર નજારો છે. અને જાય છે ભાઈ. તો આવી ગયું છે આલાવાણી ગીર નેસ. તો મળીએ આગળ. હાલો મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છે ભાઈ જંગલની બારોબાર. અને હવે આવી ગયો છે હાઈવે રસ્તો, કઈ ઘટે નહીં એવો રોડ આવી ગયો હવે, ડબલ પટ્ટી. જોઈ લ્યો, જંગલની નીકળી ગયા બારોબાર. અને આપણી ગાડી જોઈ લ્યો, અહીંયા ભરેલી છે આમ શેરડીની, તમે જોઈ શકો છો શેરડીની ભરેલી છે. અને આ નીકળી ગયા આપણે હવે હાઈવે ઉપર. તો ઠેકાણે જઈને મળીએ ભાઈ હવે આગળ. જો અહીંયા આપણે હવે હાઈવે પટ્ટી ઉપર ચડી ગયા છે. તો મિત્રો મળીએ આગળ હવે. હાલો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે ગીગાસણ ગામમાં. આ સામે દેખાય આ ગામ છે અને આપણે અહીંયા ગામના પાદરમાં ગઢવીનો નેહડો છે, ત્યાં ખાલી કરવાની છે. ને આવો રસ્તો છે, જોઈ લ્યો. આપણે અત્યારે શેરડીની ગાડી ભરેલી છે. ગિયર ત્રીજો પાડવો પણ હવે વિડીયો ઉતારીને પછી એટલે હવે લઈ પાડવો પડે લગભગ.
એટલે આવો રસ્તો છે ભાઈ ગીગાસણ ગામનો, જોઈ લ્યો. અને આ આપણે આ ગાડી ભરેલી છે. આવો રસ્તો છે, જોજે કડામાં વહી જાય નહીં. આવા કડા છે ભાઈ. અહીંયા એક નદીનો પુલ આવ્યો છે અને આવી નદી છે ગીગાસણ ગામના પાદરમાં. હવે રસ્તો કઈ ખારો દેખાય છે, જો હારો આવે તો તો મળીએ ભાઈ આગળ જ્યાં ખાલી કરવાની છે ત્યાં છે. ગીગાસણ ગામની આ હિમ, એમાં ભાઈ અમે આવ્યા છે અને આવો રસ્તો છે ભાઈ, હાયલા જાય છે જો. અને આપણી ગાડી છે ભરેલી, જોઈ આવા રસ્તામાંથી હાયલા જાય છે. અને આ કદાચ એકલવાય થઈને ક્યાંક ઊંધી પડી જાય નહીં, આવો રસ્તો છે ભાઈ. કડા કડા દેખાતા નથી આમાં. તો મિત્રો આપણે ગીગાહણની હિમમાં અત્યારે શેરડી નાખવા આવ્યા છે ગઢવીને અહીંયા. તો હવે અહીંયા પૂગીને પછી મળીએ ભાઈ. ગીગાસણ ગામ ભીમાભાઈ ગઢવી ને અહીંયા શેરડી ખાલી કરવા માટે આવી ગયા ને થાય છે આપણી ગાડી ખાલી. જોઈ લ્યો, અહીં શેરડી ખાલી થાય. અહીંયા ભાઈની જોક છે અને અહીંયા બાજુમાં છે તળાવ પાણીનું. અમારે માલધારીને પાણી અને રહેવાનો વગડો સારો હોય એટલે બીજું કાંઈ ગામની જરૂર ન પડે. એટલે આવી કન્ડિશન છે ભાઈ અમારા માલધારીની, જોઈ લ્યો. એટલે આપણી ગાડી અહીંયા થાય છે, જોવો આવો વગડો હોય ને એટલે અમારે બીજું કંઈ ઘટે જ નહીં એમ. અહીં બાજુમાં છે પાણી અને આપણે આવી ગયા છે ભીખાભાઈ આપણી ભેગા. તો વિડીયોમાં કોમેન્ટ કરીને કહી દેજો કેવો લાગ્યો અમારા માલધારી સમાજનો નેહડો. હાલ મિત્રો દી આથમી ગયો છે અને આપણે થઈ ગયા છે એન્ટર જંગલમાં અત્યારે. અને જોઈ લ્યો આવું કંઈક જંગલનો નજારો છે. અને આપણે આવ્યા છે ભાઈ કેવું ગામ? ગીગાહણ. ગીગાસણથી શેરડી ખાલી કરે. તો હવે આપણે અહીંયા વિડીયોને કરીએ છે એન્ડ. હવે આપણે આજની જર્ની પૂરી થઈ છે અને કાલે મળશું નવા વિડીયા સાથે. તો આપણે બોરવાવથી ગીગાસણની જર્ની આજે થાય છે પૂરી. અને આવો રસ્તો છે, જોઈ લો કઈ સામેથી આવે છે વાહન. તો મળીએ ભાઈ હવે આપણે આગળના રસ્તે. જય માતાજી. જો આવો રસ્તો છે જંગલનો. તો હવે નવી મળીએ કાલે નવા વિડીયા સાથે. જય માતાજી.